નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે 24 કલાકની અંદર કયા કયા વરસાદ થઈ શકે છે, જે આપણે હવામાનના ન્યૂઝ પરથી જાણીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. સૌપ્રથમ વાત કરીએ, ચક્રવાતી પરિભ્રમણ સર્જાયું. પૂર્વોત્તર આસામ અને આસપાસના વિસ્તારોમાં સારી રીતે ચિહ્ન થયેલ નીચા દબાણને વિસ્તારને એ જ પ્રદેશોમાં નીચા દબાણવાળા વિસ્તારોમાં પરિવર્તિત થયો છે અને આ સાથે સંકળાયેલ ચક્રવાતી પરિભ્રમણ મધ્ય ઉષ્ણકટિબંધીય સ્તરો સુધી વિસ્તરે છે અને ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન એક ચક્રવાતી પરિભ્રમણ દક્ષિણ તમિલનાડુ અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ સમુદ્ર સપાટી 5.8 કિલોમીટર ઉપર છે અને નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 30 મેથી ઉત્તર પશ્ચિમ ભારતમાં ત્રાટકી શકે છે. આગામી 24 કલાકમાં દેશમાં કેવું રહેશે તાપમાન? તો હેવી રેઇન ફોરકાસ્ટના અનુસાર આગામી 24 કલાક દરમિયાન લક્ષદ્વીપ, કેરળ, આંદામાન નિકોબાર ટાપુ, સિક્કિમ અને ઉત્તર પૂર્વ ભારતમાં છૂટો છવાયા ભારે ધોધ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને જેમાં ઓડિશા, તમિલનાડુ, દક્ષિણ છત્તીસગઢ, તટીય અને દક્ષિણ આંતરિક કર્ણાટક અને કોંકણ ગોવામાં હળવો વરસાદ પડવાની શક્યતા છે. રાજસ્થાન અને ઉત્તર મધ્ય પ્રદેશમાં ભાગોમાં વાવાઝોડું આવવાની શક્યતા છે અને આજે રાજસ્થાનમાં મોટા ભાગોમાં, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં કેટલાક ભાગોમાં હીટવેવની સ્થિતિ સર્જાવાની આગાહી પણ છે. બિહાર, ઝારખંડ, વિદર્ભ અને છત્તીસગઢમાં કેટલાક વિસ્તારોમાં હીટવેવની પણ સ્થિતિ જોવા મળી શકે છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.